Welcome back. અન્ય સમાચાર તરફ નજર કરીએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે વડોદરાના સયાજીનગર ગૃહ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે વડોદરા મનપાના નવસો સત્તાવન કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ અવસર પર શહેર અને જિલ્લાના ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. વિકાસ કાર્યોની ભેટ આપ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે બે હજાર પાંચમાં રાજ્યના શહેરી વિકાસ માટે પાંચસો કરોડનું બજેટ હતું, જે આજે વધીને ત્રીસ હજાર કરોડ થયું છે. તેમણે ક્વોલિટી પર ધ્યાન આપતા પૈસાનો યોગ્ય ઉપયોગ કરવાની બાબત પર ભાર આપ્યો. તેમણે એ પણ કહ્યું કે ગુજરાત આજે દેશભરમાં શ્રેષ્ઠ આર્થિક સ્થિતિ ધરાવતું રાજ્ય છે અને વિકાસ માટે કેટલાય મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. વડોદરા શહેરના ડ્રેનેજ સિસ્ટમના વીસ વર્ષના મુદ્દા હવે ઉકેલાશે અને ભવિષ્યમાં પાણીની તકલીફ ન પડે તે માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
નવસો ને સત્તાવન કરોડ રૂપિયા. આ હું એટલા માટે યાદ કરાવું છું કે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા મુખ્યમંત્રી હતા ને બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું, તો એ વખતે શહેરી વિકાસનું બજેટ પાંચસો કરોડ રૂપિયા હતું. કેટલું? પાંચસો કરોડ રૂપિયા આખા રાજ્યનું. અને આજે આપણે એક જ શહેરમાં નવસો ને સત્તાવન કરોડ રૂપિયા એક દિવસે. એટલે આ મજબૂતાઈ જે આવી છે એ મજબૂતાઈ નો સદુપયોગ કરીને કે આજે શહેરી વિકાસનું બજેટ ત્રીસ હજાર કરોડ રૂપિયા કર્યું છે. આ વર્ષે પણ આપણે શહેરી વિકાસ વર્ષ ઉજવી રહ્યા છીએ, તો એની અંદર ચોવીસ હજાર કરોડનું બજેટ આપણે ત્રીસ હજાર કરોડ રૂપિયા લઈ ગયા, એટલે એ પણ મોટો જમ્પ આપ્યો છે. એટલે શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાની સાથે સાથે બજેટની પણ જોગવાઈ એટલી કરી છે કે તમને ક્યાંય તકલીફ પડે એમ નથી. હવે તમે કામ કરો, ક્વોલિટી વાળું કરો, એટલે તમે પાંચ વર્ષમાં.